હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું રોટલા કે bhakhri સાથે ખાઈ શકાય તેવી માંડવી મરચાંની ચટણી. તો ફ્રેન્ડ્સ, આ એકદમ દેશી ચટણી જે અમારા કાઠિયાવાડમાં બનતી હોય છે તે જ રીતથી હું તમને બતાવવા જઈ રહી છું. તો રેસીપી એકદમ સિમ્પલ છે, તો ચાલો સ્ટાર્ટ કરીએ. અહીંયા મેં 1.5 મુઠ્ઠી જેટલા સિંગદાણા લીધેલા છે, જેને આપણે તવી પર જ શેકી લેશું અને ફોતરા ઉખડે ત્યાં સુધી આપણે તેને શેકવાના છે, વધારે નથી શેકવાના. થોડી જ વારમાં સિંગદાણા સરસ શેકાઈ ગયા છે, તો આપણે એક ડીશમાં કાઢી લેશું અને થોડા ઠરે ને પછી આપણે છે ને તેના ફોતરા અલગ કરી દઈએ. હવે તવી પર એક પાવડા જેટલું આપણે તેલ એડ કરીએ અને હવે છે ને અહીંયા મેં 6થી 7 નંગ જેટલા જે મીડિયમ તીખા હોય તેવા લીલા મરચાં લીધેલા છે તે આપણે એડ કરીશું અને 10થી 12 નંગ જેટલી લસણની કળી અહીંયા એડ કરીશું અને તેની સાથે સાથે અહીંયા અડધી ચમચી જેટલું આપણે આખું જીરું એડ કરીએ અને આ બધી વસ્તુને એકદમ ધીમા ગેસે 2 મિનિટ જેવું શેકી લઈએ. તો થોડો આપણે મરચાં કેવા શેકાઈ જાય અને લસણ સરસ શેકાઈ જાય અને તેમાંથી સુગંધ આવવા લાગે ત્યાં સુધી આપણે તેને શેકીશું. હવે શેકેલા ફોતરા કાઢેલા આપણે સિંગદાણા એડ કરીએ અને બધું સારી રીતે મિક્સ કરીને એકાદ મિનિટ જેવું તેને થવા દેશું. થોડી જ વારમાં બધું સરસ શેકાઈ ગયું છે, તો હવે આપણે ખાવણીમાં લઈ લેશું તેને ખાંડવા માટે. તો અડધું અડધું લેશું, કેમ કે આપણે આ સામગ્રી છે વધારે લીધેલી છે. તમે ફ્રેન્ડ્સ ખાવણી દસ્તાની જગ્યાએ મિક્સરમાં પણ આ મિશ્રણને ક્રશ કરી શકો છો, પરંતુ ખાવણી દસ્તામાંનો ટેસ્ટ છે ને ખૂબ જ સરસ આવતો હોય છે. થોડું મીઠું એડ કરીએ અથવા તો સ્વાદ અનુસાર નમક એડ કરવાનું અને હવે બધું થોડું અધકચરું રહે ને તેવું આપણે ખાંડીશું. આમ જુઓ ફ્રેન્ડ્સ, આ રીતના અધકચરું ખાંડેલું છે, તો આટલું જ આપણે વાટવાનું છે, વધારે નથી વાટવાનું. તો હવે આનો આપણે વઘાર કરી લઈએ. હવે વઘાર કરવા માટે આપણે તવી પર જ અડધી ચમચી જેટલી રાઈ એડ કરીએ. જો ફ્રેન્ડ્સ, અહીંયા રાઈ છે એ તતડવા લાગી છે, તો હવે આ સ્ટેજ ઉપર છે ને આપણે અડધી ચમચી જેટલું માખણ એડ કરીશું. અને અહીંયા જો ફ્રેન્ડ્સ, માખણ છે ને એ ઓગળવા લાગ્યું છે, તો હવે ચપટી એવી આપણે હળદર પાવડર એડ કરીશું અને આ રીતના ચમચીથી મિક્સ કરી અને તરત જ ખાંડેલી ચટણી ઉપર આ વઘાર રેડી દઈએ અને બધું સારી રીતે મિક્સ કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે ચટણી જે તમે રોટલા કે પછી સવારના bhakhri સાથે પણ સર્વ કરી શકો છો. તેમજ તમે એમનેમ પણ રોટલી સાથે ખાશો ને તો તમારે શાકની પણ જરૂર નહીં પડે, એટલી સરસ આ ચટણી બનીને તૈયાર થાય છે. તો ફ્રેન્ડ્સ, તમે જરૂરથી એકવાર આ ચટણી બનાવજો અને તમારા અનુભવ કેવા રહ્યા એ પણ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને જો મારી આજની આ તમને ચટણીની રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું એક નવા જ વીડિયો સાથે. Thank you for watching.